તો જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ફરી બ્લોગમાં વહેલા વહેલા તો આપણે હવે રોડમાં આવી ગયા તાકો. તો આપણે જવાનું છે અકાના ખેતરમાં, તો આપણે એને જઈ રહ્યા છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે કાલકામાનું મંદિર પજે લાગજો રા. અને મિત્રો, હવે આપણા ચેલેન્જવાળા વિડીયો આવશે લગભગ, તો કાકે કીધું હતું. તો હેડો આપણે હવે અકાયાના ખેતરમાં જઈ ગયા, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો જય માતાજી મિત્રો, આપણે હવે રોડ ઉપર હેડ્યા હ, રોડ પર હાસુ ચડ્યા હ. તો તાકો ટર્બો આપણી દુકાન. તો આપણે હવે જઈ રહ્યા છીએ અકાના ખેતરમાં, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો, હું બતાવીશ. તો હેડો મિત્રો, આપણી દુકાનેથી નેહરી ગયા આપણે હોટલનું બોર્ડ. તો હેડો આપણે હવે ખેતર લગતું જ આવ્યું છે. આ રહ્યું ખેતર, આ વારની પેલી સાઈડ ખેતર. કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો કોની હોય કહેતા હતા આ રહ્યું ટ્રેક્ટર ને બધું પડ્યું છે, તો ફાઇનલ હકો હશે. તો આપણી બ્લોગમાં હાજરી આપો છો તો મિત્રો સપોર્ટ કરજો. એ દુનિયા કોની જોઈ ગયા કોનો નહીં? હા, અને આ કાંઈ એનું ટ્રેક્ટર છે. તો તાકો આકા ખેતરમાં હવે કાયદેસર બૂમ પડી જશે ટ્રેક્ટરનો. અમે શેરો આવી ગયા હા. તો તાકો બંકો બગડ્યો, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આ બંકો બગડ્યો દાજે એકસો વીસની ઝડપમાં. તો મિત્રો, ફાઇનલ કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અકોની પેલા ઊભા. તો હેડો આપણે અહીંયા મળીએ. હવે કામકાજ ચાલુ થઈ ગયું હે, અકો વાટ કાપે હે જુઓ. અને ટ્રેક્ટરમાં બેઠા છે બંકાઓ,
હાય ગાઈસ.
અને આ બેઠો છે. શું શું કાલિયો તાપ કેટલો પડે છે. Hi guys. અને હવે કાલિયો તૂચો હે બંકો બંકો. હા હા, ના હજુ તો નહીં, પહેલેથી પેલું તો નહીં પછી આવી જાય.
પેલું
હવે થોડું બોલવું હે, કોઈ બોલવું હાલ હાલ ને બોલું. તો ભલે તો થોડો સારા હે. અને અમે ટ્રેક્ટરમાં બેઠા હે ખેતર ચડાનું.
શું કરો સંપલ?
આ તમારું અમારા વ્લોગમાં સ્વાગત છે.
આમાં ખેડૂત મોટો બધો કે આવે.
મોટો બધો ખેડૂત.
ગાઈસ,
હેલો ગાઈસ, તો જય માતાજી મિત્રો. અમારી અડધી ટીમ હોય છે અને ભયો આવી ગયો હોય તો ભયો થોડુંક બોલશે. ભયા બોલ.
જય માતાજી મિત્રો, લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક. હા, અને અકોની વાર ખોરી છે. હા, અહીંયાનું ટ્રેક્ટર છે અને નીત્ય આવે રહે ઉડી. આ મારો બંકો આવ્યો અને આકરા વાર ખોરવાનું છે અને કાળીઓ ઘેર ગયો. તો મિત્રો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
ચલો બેઠો.
કાળીઓ હાસુ પેલે બેઠો હોય, કરી નહીં ગયો, તો મિત્રો માફ કરજો. અને ભયા, કેવું ઢોરા ઢોરા સારવામાં કેવું રહે?
હા, મજા આવે.
મજા નિત્યા ભણવામાં કેવું રહે?
હા, મજા માતા
માતાના કાયમી ભણવા જતું રહેવાનું. હા, અને પેલી કોરા વાર ખોરવાનું ચાલુ હે તો એ કાળીઓ રહીને જ.
એ ભણો મિત્રો મિત્રો કે
તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અને કાળીઓ કેમ બેઠો છે એ તો આપણને ખબર નહીં, પણ પૂછી લો. એ કેમ બેઠો એ લે હોય? કેમ આમ બેઠો હોય ને આવું? એ હોય તો કેમ આવું છે નીચે આવી. અને ગાઈસ, વાર ખોજીને અમે આયા કાળિયા ભાઈ, તો કામ તો તાજ લાઈક છે સબસ્ક્રાઈબર.
સાચી જ દેલો તાચા
હા, એ હું અને અમારે મહાન બંકો આવ્યો હે તો તાકો થોડુંક બોલતી કો. લાઈક શેર સબસ્ક્રાઈબર કર કહી દો કહો. એને કોઈ કાતાની ખબર નહીં પડતી મિત્રો. તો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દેજો. અને આપણી સ્કૂટી હોબી પડી છે, પેલા બે જણા આવ્યા તો એ નહીં. તો આજે ખેતરમાં માહોલ ગરમ કાયદેસર અને દુકાન હોમી જ છે અને આખો આ ખેતર અને આખો ઈરા બે ભાઈઓ ને હે. અને નીચે શું નાટક કરે છે? આ નીત્યા ભણવા ઉડી યાર નાકો આખો મારશે પાહા, મારું પાહા ઉડી યાર ભણવા.
પડવા ઉડી અડધો.
તો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ.
હા હા, તો
અને અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ગાઈસ,
તો મિત્રો, આગળ આ કટમાં આપણે મળીએ. અને ભયો નીચે બે મસ્તી કરવા મળ્યા તાકજો. નીચે મારો મારો માર એને માર તને મારો તો બે જણા મસ્તી કરવા મળ્યા યા. હવે ખેતરમાં પહોંચ્યા. હા હા, અને પેલી કોરા વાડ ખોરવાનું ચાલુ હે. આખો પેલે ઊભો હે. આ કા તો કાકડો તાજ તો હેરો ઈને તો કામ ફાઈન આવી ગયો હું. બંકો હેડ્યા શું કરે તું? આ
યા,
બહુ કાઠું કોમે ને.
કાઢવું પડે, બહુ કાઢવું પડે. હા ભાઈ, હા, રેડી રેડી ભાઈ ભાઈ.
વાહ વાહ ડ્રાઈવર, ખૂબ ખૂબ આભાર.
તું આગળ કરું, તું આગળ તો તું આગળ, તું આગળ.
હા, દિન્યો પકડ્યો બંકો. કલટી આકડા રાખવાની ત્યાં કા વાર ખોરવા સારું ટ્રેક્ટર કરીને અમે ખોરો.
ના ના, રેડી તો પોકાય નહીં.
રોડ ઉપર તો એકા નહીં પડવા દઉં. તો એવડો મોટો બહાર ખોબી નાખ્યો આપણી તો આ તો હવે કોઈ ના કહેવાય.
અરે પડશી અકા ચાલો તારી
આપણે એવડો મોટો દેશી ભાડે છોડી દીધો.
આખો હવે સર્યો હે તારી અકાઈની સ્કૂટી હતા કો લાગે હે ને. અકા એક ઓટો માર દી ખાલી સર, અને એક ઓટો માર ખાલી. ઓટો ના મારતો ના મારશે આખો પાહો. મિત્રો, અમે આટલા વ્લોગ પૂરો કરીએ છીએ અને એન્ડ આપીએ તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો અકો હવે ખોરાનું ચાલુ કર્યું હે તો અકા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો એટલું કરું.
જય માતાજી મિત્રો,
Like share અને ભયા તું થોડું બોલું.
like comment share અને સબસ્ક્રાઈબ કરી દીધો અને અમારા વિડીયો આગળ આગળ જોતા રહેજો.
હા, અને હવે તો આ ડાવેડિંગ ઉપર ફરે હે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અમારા બ્લોગ સારા લાગતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.